સુરત શહેરના ડુમસ વિસ્તારમાં બનાવવામાં આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો ખાડીપુરનું મુખ્ય કારણ છે, જેનો આક્ષેપ દીપક ઇજારદારે કર્યું છે. સુરત જિલ્લામાંથી આવતી અને શહેરમાંથી પસાર થતી ખાડીમાં સમયાંતર પૂર આવે છે. આ ખાડી પૂરના કારણે સુરતને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે અને હજારો લોકો પ્રભાવિત થાય છે. છ મહિના પહેલા સુરતના વહીવટી તંત્ર સાથે બેઠક મળી હતી, તેમાં પ્રભારી મંત્રી કનુ દેસાઈની હાજરીમાં સુરતના ખાડીપુર માટે જવાબદાર ઝીંગા તળાવોના કારણે ખાડીનું પાણી વહેણ અટકે છે, તેથી તેને દૂર કરવા માટે રજૂઆત કરી હતી. ત્યારે મહત્વનું છે કે સુરતના દરિયા વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટા પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે, જેને લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકોની આજીવિકા પર અસર થઈ છે. સુરત શહેર અને જિલ્લા અનેક ખેડૂતો, આગેવાનો, જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ સુરત જિલ્લાનું વહીવટી તંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરી નથી શકતા. ત્યારે ડુમસ વિસ્તારના અગ્રણી તરીકે ઓળખાતા દીપકભાઈ ઇજારદારે જ પત્રકાર પરિષદ યોજી મહત્વનું જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી સતત ચોમાસા દરમિયાન શહેરી વિસ્તારમાં ખાડીપુર આવવાના અને ભીમપોર તેમજ આસપાસના કાંઠા વિસ્તાર ગામો જેવા કે ખજોદ, આવવા, ઉભરાટ, ભીમરાડ, ગભેણી, બુઢિયા, દીપલી વગેરે ગામોના નીચાણવાળા વિસ્તારમાં વરસાદનું પાણી ભરવાની સમસ્યા વિકટ બનતી જાય છે, જેના લીધે લોકોના જાન જોખમમાં મુકાય છે અને ગરીબોનું માલ મિલકતને ભયંકર નુકસાન પહોંચે છે. આ સમસ્યાનું મૂળ કારણ ખાડીના મુખ્ય પાસે આવેલા આવવા, ખજોદ તેમજ ભીમપોરના દરિયા કિનારાની અંદર અતિક્રમણ કરી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ઝીંગા તળાવો છે. આ હકીકત સરકાર સારી રીતે જાણે છે. મીડિયાએ પણ તેની ગંભીર નોંધ લીધી છે અને સુરત મહાનગરપાલિકાએ પણ આ બાબતે તાકીદના પગલાં લેવા માટે કલેક્ટરનું ધ્યાન પણ દોર્યું છે, પરંતુ હજી સુધી તંત્રએ કોઈ પગલાં લીધા નથી. ત્યારે હવે ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે અને હજુ પણ મોડું થયું નથી, તેવા સંજોગોમાં સરકારી તંત્રને જાગૃત કરવા, સ્થાનિક રહીશોને પૂરની બરબાદીથી બચાવવા અને ભીમપોર, ડુમસ, આવવા, સુલતાનાબાદ, ખજોદની તમામ સરકારી જમીનોમાં આ ગેરકાયદેસર બાંધવામાં આવેલા ઝીંગા તળાવોને યુદ્ધના ધોરણે કાયમ માટે હટાવી દેવા દીપકભાઈ ઇજારદારે રજૂઆત કરી છે.
ભીમપોરના મીઠી ખાડીમાં તેમજ દરિયામાં અતિક્રમણના કારણે ગેરકાયદેસર રીતે સેંકડો જે તળાવો બન્યા છે સરકારી જમીન પર, તે તોડવાની મુહિમ ચાલી રહેલી છે. એમાં કલેક્ટરશ્રી અને એસએમસી કમિશનરશ્રીને મારું આહવાન છે કે દર વખતની જેમ ખાલી આ વાર્તા કાગળ પર જ ન રહી જાય અને તાત્કાલિક આ બધા તળાવો, ભીમપોર સામુદાયિક ખેતી મંડળીના તળાવો તે પણ સરકારી જમીન પર છે અને હેતુફેર કરીને બનાવવામાં આવેલા છે, જમીન સરકાર હસ્તક છે. એના કારણે ભીમપોર, અવ્વા, ખજોદ, ગભેણી, બુડિયા, દીપલી વગેરે ગામોમાં વરસાદી પૂર અને ખાડીનું મોં સાંકડું થઈ જવાથી અને દરિયોની અંદર અતિક્રમણ થવાથી વરસાદી પૂર શહેરમાં પ્રવેશવાની પૂરી શક્યતા રહેલી છે અને બે હજાર છ જેવી પૂરની હોનારત પાછી સર્જાવાનો સંભવ રહેલો છે અને શહેરીજનોના જાન જોખમમાં આવે એવી પરિસ્થિતિ ઊભી થવાનો સંભવ છે. તે કારણે આ ઝીંગા તળાવો, તમામ ઝીંગા તળાવો ગેરકાયદેસર અને સરકારી જમીન પર બનેલા હોય, ખજોદથી લઈને ભીમપોર સુધીના તમામ ઝીંગા તળાવો તોડી પાડવામાં આવે તાત્કાલિક, એવું મ્યુનિસિપલ કમિશનરશ્રીને વિનંતી કરું છું.